टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે સેવન્થ ડે સ્કૂલની, જેના પાઠ એક હત્યા બાદ અટકી ગયા છે. નયનની હત્યા બાદથી અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં સન્નાટો છે. હજુ નયન હત્યા કેસની તપાસ ચાલી રહી છે અને સિંધી સમાજ સહિત લોકો અને વાલીઓમાં ભારે આક્રોશ છે. સ્કૂલ સામેના આક્રોશ વચ્ચે ડીઈઓએ ઓનલાઈન ક્લાસ શરૂ કરવાના આદેશ તો કર્યા, પરંતુ અચાનક શેડ્યુલ ખોરવાઈ જવાના કારણે હવે બાળકો પણ અસમંજસમાં છે અને વાલીઓ પણ ચિંતિત બન્યા છે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારમાં છે તેમની ચિંતા ખૂબ વધી ગઈ છે. સેવન્થ ડે સ્કૂલના વાલીઓ હવે પોતાના બાળકોને આ શાળામાં અભ્યાસ કરાવવા માંગતા નથી, તેવામાં હવે વાલીઓ બીજા વિકલ્પો શોધી રહ્યા છે. પરંતુ જ્યાં સુધી બીજી સ્કૂલમાં અભ્યાસ શરૂ ન થાય ત્યાં સુધી વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે. ઓનલાઈન ક્લાસ તો શરૂ કરાયા છે, પરંતુ તેનાથી વાલીઓ સંતુષ્ટ નથી. પૂનમબેન પાંચાણીની દીકરીઓ પણ સેવન્થ ડે સ્કૂલમાં અભ્યાસ કરે છે. છેલ્લા એક સપ્તાહથી તેઓ ચિંતિત જોવા મળી રહ્યા છે, કારણ કે તેમની બે દીકરીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. પૂનમબેનની નાની દીકરી છઠ્ઠા ધોરણમાં છે અને મોટી દીકરી દસમા ધોરણમાં અભ્યાસ કરે છે. આગામી સમયમાં પરીક્ષા યોજાવાની છે. એટલું જ નહીં, બોર્ડનું મહત્વપૂર્ણ વર્ષ હોવાના કારણે તેમની ચિંતા વધી ગઈ છે. ન્યૂઝ કેપિટલની સાથેની વાતચીતમાં તેઓએ જણાવ્યું કે તેમની દીકરીઓને હવે શાળાએ જતા ડર લાગી રહ્યો છે અને જ્યાં સુધી આ મેટર સોલ્વ નહીં થાય ત્યાં સુધી તેમને ડર સતાવતો રહેશે. તેઓને બાળકીઓને શાળામાં હાલ બે પ્રશ્ન સતાવી રહ્યા છે. એક પ્રશ્ન સુરક્ષાનો છે, જ્યારે બીજો પ્રશ્ન શિક્ષણનો સતાવી રહ્યો છે.
દીકરી જે ટેન્થમાં છે, તો અત્યારે જે સિચ્યુએશન બની છે એમાં એ ટેન્થને હવે કઈ રીતના કવર કરશે કે કઈ રીતે એક્ઝામ આપશે એ સૌથી મોટો પ્રશ્ન છે અને ડર બી એનો જ છે કે ભાઈ અત્યારે બોર્ડ એક્ઝામ માટે આપણે ક્યારના વેઇટ કરતા હોય છે, પ્રી બોર્ડનું એજ્યુકેશન એને લેવડાયું હોય, તૈયારી કરાવી હોય અને આવી જે ઘટના ઘટી એના લીધે એક એક બાળકના કૃત્યના લીધે હજારો બાળકને આમાંથી સર્વાઈવ થવું પડશે. એટલે એ મોટો પ્રશ્ન છે ને એ તકલીફ છે. એટલે સરકાર અને ન્યાયતંત્ર એ સિવાય શિક્ષણ વિભાગ જોડે અમારી એક જ અપીલ છે કે આનું સોલ્યુશન શું અને વહેલી તકે સોલ્યુશન લાવે. ખાસ કરીને બાળકોનું જે ભણતર બગડી રહ્યું છે, લગભગ અગિયારથી બાર હજાર સ્ટુડન્ટ્સ એમાં ભણી રહ્યા હતા, તો હવે એ બારે બાર હજાર સ્ટુડન્ટ્સનું અત્યારે ભણતર બગડી રહ્યું છે. તો મારી અપીલ છે કે આમાં કંઈક ઇઝી સોલ્યુશન લાવે કે જેના લીધે બાળકોનું ભણતર ના બગડે અને જે તમારા કાયદાકીય કાર્યવાહી ચાલુ રાખી એ રાખો, પણ એ સિવાય એનું ઓપ્શનમાં એવું સોલ્યુશન લાવો જેથી બાળકોનું ભાવિ એજ્યુકેશન ના બગડે અને એ લોકોની જે આવનારી પરીક્ષાઓ છે એમાં એ મહેનત કરી શકે અને એનું રિઝલ્ટ ખરાબ ના થાય.
એક વાલી તરીકે દરેકની ચિંતા થાય તે સ્વાભાવિક છે, કારણ કે એક વર્ષ બગડે તો આગળના ધોરણમાં પણ વિદ્યાર્થીઓના પરિણામ પર અસર પડતી હોય છે. તેવામાં જિલ્લા શિક્ષણ અધિકારીના આદેશથી ધોરણ છ થી બારના ઓનલાઈન વર્ગો શરૂ કરી દેવાયા છે, પરંતુ અન્ય ધોરણના વર્ગો શરૂ કરવા અંગે હજુ કોઈ નિર્ણય લેવાયો નથી. હાલ આ શાળામાં અંદાજે અગિયાર હજાર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. તેવામાં ફી ભરીને પણ વિદ્યાર્થીઓ ડરના માહોલમાં ઓનલાઈન અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓમાં ચિંતા છે. સેવન્થ ડે સ્કૂલના વાલી હિરેનભાઈનું કહેવું છે કે વહેલી તકે શાળા ચાલુ કરવામાં આવે તે જરૂરી છે. તેમનું કહેવું છે કે વધારે સુરક્ષા સાથે પણ શાળા શરૂ કરવામાં આવે, કારણ કે અડધા સત્રથી સ્કૂલ બદલવી મુશ્કેલ છે. તેવામાં તમામ વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને જ સરકારે કોઈ પણ નિર્ણય લેવો જોઈએ તેવું વાલીઓનું કહેવું છે.
આ બનાવ બન્યો છે પછી સ્કૂલ બી આનાથી સારી તકેદારી લે એવી અમે એક્સપેક્ટેશન રાખીએ છીએ, કેમ કે એ બી ઈચ્છશે કે આવા બનાવ બીજી વખત ના બને. તો બસ એ જ સ્કૂલ સ્કૂલ અધિકારીઓને વિનંતી છે કે ભાઈ, હવે આના પછી હવે જે બાળકો સ્કૂલમાં આવશે તો એના માટે થોડી બેટર તકેદારી રાખે. મધદરી આવી ગયા છે અત્યારે, એટલે આ વર્ષ તો આ રીતે કન્ટિન્યુ કરવું પડશે આપણે. હવે આવનારા ટાઈમની અંદર જોઈશું કે ભાઈ નહીં, આની અંદર કોઈ ચેન્જીસ છે ત્યાંમાં, તો એ ટાઈમે ફરીથી ડિસિઝન લેવાનો નિર્ણય કરીશું.
તો બીજી તરફ વાલીઓને ચિંતાને ધ્યાનમાં લઈને અમદાવાદના ડીયુએ ચાર અધિકારીઓને જવાબદારી સોંપી છે. તેઓ શાળાના સમય દરમિયાન ત્યાં ઉપસ્થિત રહેશે. એક તરફ વિદ્યાર્થીઓમાં ડર છે અને એટલે ઘણા વાલીઓ પોતાના બાળકોનું એડમિશન અન્ય શાળામાં લેવા માગે છે. આવા વાલીઓને પણ મદદ કરવા માટે ડીઈઓએ આદેશ કર્યો છે. આસપાસની શાળાઓને પણ તાકીદ કરવામાં આવી છે કે વિદ્યાર્થીઓને પ્રોવિઝનલ એલસીથી પ્રવેશ આપવામાં આવે. એટલું જ નહીં, માનવતાના ધોરણે આગામી સત્રથી જ ફી લેવા માટે તાકીદ કરવામાં આવી છે. આ સમગ્ર મામલે ડીઈઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
વચગાળાના આયોજનના ભાગરૂપે આ જે ટીમ શિક્ષણની બનાવી છે, તે ટીમ જે ઓનલાઈન વર્ગો ચાલે છે, જે બાળકો શાળામાં સેવન્થ ડેમાં જ ભણવાના છે, તેમના માટે શિક્ષણ બગડે નહીં તે હેતુથી ધોરણ છથી બારના ઓનલાઈન ક્લાસ આજથી શરૂ કરવામાં આવ્યા છે. એકથી પાંચના જે ઓનલાઈન વર્ગો છે એ આગામી દિવસોમાં શરૂ થશે.
પરિસ્થિતિ સામાન્ય થાય ત્યાં સુધી અત્યારે ઓનલાઈન વર્ગો ચાલશે, જેનું નિરીક્ષણ અથવા જેનું મોનિટરિંગ જે કંઈ છે એ અમારી આ ટીમ કરશે. શાળામાં એડમિન ટીમ સાથે રહી જે વાલીઓ એલસી લેવા માગે છે તેમને એલસી ઝડપથી મળે તેના માટેના પણ પ્રયાસ કરવામાં આવશે. તેને વધઘટ ફી જે છે એ પરત આપવા બાબતે પણ જો આયોજન જે નિયમાનુસાર કરવાનું થાય છે તે કરવા માટે પણ શાળાને સૂચના આપી દીધી છે. વધુમાં અન્ય શાળામાં પ્રવેશ માટે જે શાળાઓમાં પ્રવેશ લેશે એ શાળાના સંચાલકોને પણ ખાસ કરીને માનવતાના ધોરણે તેઓને કહેવામાં આવેલું છે કે જરૂર પડે આ બાબતે બીજા સત્રથી જ ફી લેવામાં આવે તે પ્રકારનું આયોજન કરવા માટે પણ અમે જણાવ્યું છે.
તો બીજી તરફ વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને શાળા સંચાલક મંડળ પણ સક્રિય છે. પૂર્વ વિસ્તારના શાળા સંચાલકે દાવો કર્યો કે તેઓ વાલીઓ અને વિદ્યાર્થીઓને સહકાર આપવા માટે કાર્યરત છે.
છોકરાઓને એલસી માનો કે લઈ લે તો આજુબાજુની સ્કૂલો એ વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે, ક્યાંય રખડી ન પડે ને કોઈ ખોટા તણાવમાં ના આવે, એના માટે આજુબાજુની તમામ સ્કૂલો અને તેના સંચાલક મિત્રો આ બાબતે તેમને સહયોગ આપવા પૂરેપૂરા કટિબદ્ધ છે. અને કોઈપણ વાલી આજુબાજુની સ્કૂલોમાં પ્રવેશ માટે જાય છે તો આજુબાજુની તમામ સ્કૂલના સંચાલક મિત્રો, આચાર્ય મિત્રો તે વિદ્યાર્થીઓને પ્રેમથી પંપાળીને તેને એડમિશન આપે છે.
ઘણા વાલીઓ સેવન્થ ડેમાંથી એલસી લઈને પોતાના બાળકોને હવે બીજી સ્કૂલમાં ભણાવવા માંગે છે, જ્યારે ઘણા વાલીઓએ સેવન્થ ડે સ્કૂલમાં સુરક્ષા વધારવાની માંગણી કરી છે. તેવામાં હવે આગામી સમયમાં સેવન્થ ડે સ્કૂલ સામે કયા પ્રકારની કાર્યવાહી થશે તેના પર સૌ કોઈ વાલીની નજર રહેલી છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.